નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગાઝામાં ઇઝરાયલનો હુમલો, એકસો ને પચાસ લોકોના મોત. ઇઝરાયલ અને ગાઝા વચ્ચે યુદ્ધ થમવાનું નામ નથી લઈ રહ્યું. ઇઝરાયલે ગાઝા પટ્ટી પર જોરદાર હુમલો કરતા એકસો ને પચાસથી વધુના મોત થયા છે, તેમજ એકત્રીસ લોકો ઘાયલ થયા છે. ગાઝાના આરોગ્ય મંત્રાલયે આ વાત જણાવી છે. ઇઝરાયલ અને હમાસ યુદ્ધના પગલે મૃત્યુ પામેલા પેલેસ્ટાઇનીઓનો આંકડો સત્યાવીસ હજારને વટાવી ગયો છે, જેમાં મોટાભાગના સ્ત્રી અને બાળકો છે. ઇઝરાયલના લશ્કરે દાવો કર્યો છે કે તેણે હમાસના પંદર આતંકવાદીઓને મારી નાખ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાએ કરી છે લાખો અને કરોડો રૂપિયાની છેતરપિંડી. વિયેતનામમાં એક મહિલાએ એક લાખ કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યું છે. આ ઘટના સમગ્ર વિશ્વમાં ચર્ચાનો વિષય બની છે. મૈલાન નામની મહિલાએ સાયોગન કોમર્શિયલ બેંકમાંથી એક લાખ કરોડ રૂપિયાની લોન લીધી હતી. લોન લેવા માટે તેને કેટલાક વર્ષો સુધી અલગ અલગ અરજીનો ઉપયોગ કર્યો હતો. આ કૌભાંડ વિયેતનામના જીડીપીના આશરે ત્રણ ટકા જેટલી રકમ છે. ઘટના બાદ તેને ભારે વિરોધ થયો છે અને લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. મહિલાને હાલ પોલીસ કસ્ટડીમાં જોવા મળી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગણત્રીસ ફેબ્રુઆરી પહેલાં આ રીતે કરો K Y C. National Highway Authority of ઇન્ડિયાના જણાવ્યા અનુસાર જો ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધીમાં કેવાયસી નહીં કરવામાં આવે તો ફાસ્ટેગ બંધ થઈ જશે, પરંતુ કેવાયસી પૂર્ણ કરવા માટે બે રીત છે. ઉપરાંત ફાસ્ટેગ કેવાયસી જાતે જ તમે ઘરે બેઠા તેને કેવાયસી અપડેટ કરાવી શકો છો. તમારું ફાસ્ટેગ ચાલુ રાખવા માટે આ કામ ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધીમાં કરવું ફરજિયાત છે. આ પહેલાં કેવાયસી માટેની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી હતી, જે હવે લંબાવીને ઓગણત્રીસ ફેબ્રુઆરી કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.